જંબુસર તાલુકાના કલક ગામ પાસે બ્રિજ નીચે મળી આવેલા 12 વાછરડા અને 2 ગાયોના મૃતદેહોની ઘટના ખરેખર ગંભીર છે. મળતી માહિતી મુજબ, આ ગાયોને સારવાર વિના છોડી દેવાતા તે મૃત્યુ પામી હોવાનું સામે આવ્યું છે. ગૌરક્ષકોએ આ મામલે સખત આક્ષેપ કર્યો છે કે આ રીતે બેદરકારીપૂર્વક ગાયોનો ત્યાગ કરવો તે એક પ્રકારની ગૌહત્યા સમાન છે. આ ઘટના પશુઓ પ્રત્યેની સંવેદનહીનતા અને તેમની યોગ્ય સંભાળનો અભાવ દર્શાવે છે. આ ઘટના અંગે વધુ તપાસ અને દોષિતો સામે કાર્યવાહી થવી જરૂરી છે, જેથી ભવિષ્યમાં આવા કિસ્સાઓ અટકાશે.
કમ્પ્લેનો આવે છે, ફોનો આવે છે કે ગાય માતાને આવું થયું, એની સેવા બી થાય છે, અમારા ગૌરક્ષકો તરફથી સેવા બી કરવામાં આવે છે. પણ ગાયોની સેવા કર્યા પછી ગાયોના માલિકને પરત સોંપવામાં આવે છે, ત્યાર પછી ગાયોના માલિક કોઈ કાળજી લેતા નહીં ને અમે ઓળખીએ છીએ કે આ ગાય અમે હોંપેલી છે ને એ ગાયની હાલત અત્યારે મૂળ હાલતમાં પડેલી છે. અને બીજો વિષય, 4 દિવસ પહેલાં જે વાછરડું ટંકારી ભાગોળ જે વિષય બન્યો હતો વાછરડાનો, બહુ ગંભીર હાલત હતી. એને આપણા છોકરાઓએ સેવા કરી, ઊભું કર્યું, ગાયના માલિકને સોંપી દીધું. તો ગાયના માલિકના ઘરના ઓંગળે મરી ગયું. એને હોવા છતાં આ બનાવ બન્યા પછી બી ગાયના માલિકોને જાણ કરવા છતાં બી કે ગાયને દફન કરજો, તે છતાંય આ લોકોએ આ પોઝિશનમાં એ નાખી દીધેલું છે. અને અહીં આવીને જોયું અમે ત્યારે એક નહીં, અમોને આ બીજું કબ્રસ્તાન જોવા મળ્યું કે જેવું આપણું છે એવું આ ગાય માતાનું કબ્રસ્તાન આ લોકોએ બનાવી દીધેલું છે. અને જે બી નેતાઓ જો ખરેખર ભલામણ કરવા જતા હોય તો હારા કોમે જાઓ, ખોટા કોમે સાથ ના હાલો. તમારા બેદરકારી, તમારા સપોર્ટના લીધે જ આ બધો બનાવ બને છે. એટલે આ બધો વિષય ધ્યાનમાં લેજો ને આની અમે કાયદેસર પગલાં લેવામાં આવશે.
આ બાબતે માલધારી સમાજના આગેવાનો તમે રજૂઆત કરી હોય એવું?
બધા જે જે અમારી પાસે મુદ્દા આવ્યા છે એની માલધારી સમાજની બી ગાયો હતી, એમને બી રજૂઆત કરી અને એ લોકો પાલવે જ છે, લઈ જ ગયા છે ને આ બી વિષય એમનો જ છે અને આ બી વિષય એ માલિકને હોંપેલી છે ને એ જ માલિકે આ કૃત્ય કરેલું છે. અને આની પહેલા આ જ માલિકને જ્યારે ગાય માતાનું એક્સિડન્ટ થયું હતું ત્યારે ગાય માતાની દવા કરવાના પૈસા બી આપવાવાળા હતા, પ્લસ કે માલિકે જાતે દાન બી કર્યું હતું પાંજરાપોળમાં પૈસાનું, અને એ જ માલિકે આ કૃત્ય કર્યું છે. હવે આની હોમે આનો જવાબદાર કોણ? આનો જવાબદાર કોણ? મને એનો કઈ
તંત્રમાં ક્યાં રજૂઆત કરી છે તમે? તંત્રમાં શું રજૂઆત કરી છે?
પોલીસ સ્ટેશનમાં રાત્રે રજૂઆત કરી છે અને હજુ ઉપર રજૂઆત કરીશું. અમોને આનો ચુકાદો જોઈએ, ન્યાય જોવે અમોને. હવે નહીં ચચરે, પણ ગાય માતાની આ દુર્દશા થશે ને તે ચચરશે.
એટલે આ ફરી વિષય ના બને એનું ધ્યાન આપજો ને આ તો થશે તો થશે જ, આની જોડે કાયદેસર થશે. એટલે મહેરબાની કરીને કોઈ વચ્ચે આવશો ના, બાકી મજા નહીં આવે.
અને આજે આ ખરાઈના પુલ આગળ અમને જાણ મળેલી કે અહીં ગાયોની લાશો પડી છે, બચ્ચાઓની મૃતદેહો છે. તો અમે અહીંયા આવ્યા છે. જે કોથળામાં બચ્ચા નાનાઓ પૂરી પૂરી નાખી દેવામાં આવ્યા છે, ગાયોને બી નાખી દેવામાં આવી છે. જે અમારી જાણમાં છે, જેની એ બચ્ચાઓની અમે દવા કરાવી છે, જે ગાયની અમે દવાઓ કરાવી છે, એવી ગાયો બી અહીં ફેંકી દેવામાં આવી છે. એમના માલિકો બી છે જે આ અહીં ફેંકીને જતા રહ્યા છે. જ્યારે આને ફેંકાય ના, એને કાયદેસર દાટવી જોઈએ. હિન્દુ સમાજની લાગણી દુભાય એવું કામ કર્યું છે.
આ બાબતે તમે કોઈ રજૂઆત કરી છે પોલીસ સ્ટેશન કે?
પોલીસ સ્ટેશન અમે બધા રાતે ગયેલા, આ વિષયની જાણ અમે લિખિતમાં કરી છે અને માલિકો પર કડક કાર્યવાહી થાય એવી અમારી બધાની માંગ.